ભૂપતસિંહ રાજપૂત, એડવોકેટ, મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ, બનાસકાંઠા. ઉત્તરાયણનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, તો આપણે પતંગો તો ચગાવીએ જ છીએ, પતંગની મોજ પણ માણીએ છીએ, પણ સાથે સાથે કોઈની જિંદગી બરબાદ ના થઈ જાય, કોઈને દોરી વાગી ના જાય એ માટે આપણે વાહન ચલાવીએ છીએ, બાઇક ચલાવીએ છીએ, તો એના માટે અમે આજે પ્રોગ્રામ રાખ્યો હતો સેફ્ટી ગાર્ડ જે તાર લગાવવાનો. પોલીસ મિત્રોની સાથે, મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સદસ્યો સાથે આજે અમે 201 સેફ્ટી ગાર્ડ લગાવી અને કોઈનું જિંદગી બરબાદ ના થઈ જાય, કોઈને દોરી વાગી ના જાય અને એના માટે સેફ્ટી ગાર્ડનો આજ કાર્યક્રમ કર્યો. અને આજે અમે બીજો બી મેસેજ આપવા માગીએ છીએ કે આપ પતંગ તો ચગાવો, પણ સાથે સાથે ચાઇના દોરીનો ઉપયોગ ના કરો, રોડ ઉપર જ્યાં ત્યાં ફેંકી ના દો દોરી અને તમારા બાળકોનું બી ધ્યાન રાખો, કારણ કે રોડ ઉપર પતંગ લૂંટવા માટે દોડતા હોય તો એમને અકસ્માત ના નડે. અને મિત્રો, આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે તમે લોકો તમારા બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ ચોક્કસથી લગાવજો, કારણ કે તમારું પરિવાર તમારા ઘરે રાહ જોઈને બેઠું હશે. ઓકે.
ભૂપતસિંહજી, ઉત્તરાયણ નિમિત્તે પશુ પક્ષીઓને પણ એમને કોઈ નુકસાન ના થાય, એમના જીવને હાનિ ના થાય એ માટે પ્રજાને શું સંદેશ આપશો આપ?
હું સંદેશ આપવા માગું છું કે સવારને સાંજ પક્ષીઓ પોતાના ચણ માટે જતા હોય છે, તો તમે એવા સમયે પતંગ ના ચગાવો જેના કારણે પક્ષીઓને, કારણ કે એમને પણ બાળક બચ્ચા હોય છે નાના, એમની રાહ જોઈને બેઠા હોય છે ને આપણી દોરીમાં વીંટાઈને પડ્યા ના રહે. અને જે પક્ષીઓ, જે જીવદયા જે પ્રેમીઓ છે એમને પણ જાણ કરો, જ્યાં પક્ષી દોરીથી ઘવાયું હોય તો એની પણ ઈજા થઈ શકે, એમની પણ સારવાર થઈ શકે.
જય માતાજી, જય શ્રી મહાકાલ. મારું નામ ચૌહાણ પ્રદીપસિંહ છે. પ્રાઇવેટ સ્કૂલમાં પ્રિન્સિપાલમાં જોબ કરું છું. મહાકાલ સેના બનાસકાંઠા દ્વારા તેમજ સમગ્ર જિલ્લા તથા અમારા મહાકાલ સેના ગુજરાત દ્વારા અત્યારે ગુજરાતભરની અંદર એક સેફ્ટી ગાર્ડની ઝુંબેશ ચલાવી રહ્યા છીએ. તે અનુસાર અમારા મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા તેમજ પાલનપુર તાલુકા ટીમ દ્વારા તેમજ પાલનપુર શહેર ટીમ દ્વારા અહીંયા પાલનપુર મહારાણા પ્રતાપ ચોક ખાતે આજે પાલનપુરના જે મિત્રો બાઇક્સ ચલાવી રહ્યા છે એ બધાની સેફ્ટી માટે થઈને ઉત્તરાયણ પર્વ નિમિત્તે તે લોકોને દોરીથી એમને કોઈ નુકસાન ન પહોંચે એની ચિંતા કરતા અમારા ટીમ સમગ્ર બાઇક એક્ટિવાઓને અમે સેફ્ટી ગાર્ડ લગાવી અને બધાને સુરક્ષા પૂરી પાડી રહ્યા છીએ. આપ સર્વને પણ વિનંતી છે કે આપ પણ જો 1000 રૂપિયાની દોરી અને પતંગ ખરીદતા હોય તો એક 50 રૂપિયાનો હરિયો લઈ અને બાઇકને લગાવવાનું ચોક્કસ રાખજો, કારણ કે 1000 કરતાં 50 રૂપિયા મામૂલી છે, પણ જ્યારે ગળાને નુકસાન થશે કે તમારા પરિવારમાં કોઈનો જીવ જશે ત્યારે સૌથી મોટી તકલીફ તમારા પરિવાર ઉપર આવી પડશે. એ 1000 રૂપિયાનું નુકસાન તમને કરોડોનું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને આપ સર્વ આપના બાળકો સાથે પણ જ્યારે ધાબા ઉપર પતંગ ચગાવો છો ત્યારે વીજ વાયરથી પણ દૂર રહેજો. તેમજ પશુ પક્ષીઓ જે આપણા ઉત્તરાયણમાં ઉડી રહ્યા હોય એમને પણ નુકસાન ન થાય, દોરા જ્યાં ત્યાં ફેંકતા નહીં, કારણ કે દોરા જો તમે ઉત્તરાયણ પતી જાય તો પણ એને લઈને એનો નાશ કરવા વિનંતી છે, કારણ કે પક્ષીઓના પગમાં લટકશે, એમના ગળે લટકશે તો પક્ષીઓને પણ એનું નુકસાન થશે. અને આ સૃષ્ટિ એ મનુષ્યથી લઈ પ્રાણી જગતથી લઈને બધાથી બનેલી છે કે જેના લીધેથી અને આ સૃષ્ટિનું સર્જન છે. જો જ્યારે પણ કોઈકનો ધીમે ધીમે નાશ થતો જશે તો એનું પરિણામ મનુષ્યએ અવશ્ય ભોગવવું પડશે. અસ્તુ.
આપની ટીમ દ્વારા ઉતરાયણ નિમિત્તે આજે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. પરંતુ સાથે સાથે બારે માસ પાલનપુરના રોડ, જાહેર રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધારે રહેતી હોય છે, તો એ માટે એના નિવારણ માટે આપ પ્રશાસન અને પ્રજાને શું સંદેશ આપશો?
સૌપ્રથમ તો મહાકાલ સેના બનાસકાંઠા સમગ્ર મીડિયાભાઈ તથા સમગ્ર જે અમને સાથ સહકાર આપે એ બધાનો અમે આભાર માનીએ છીએ. અને મીડિયાના માધ્યમ દ્વારા ખાસ એક વાત જણાવવા માગું છું કે પાલનપુરની અંદર જે અત્યારે ટ્રાફિકની જે સમસ્યા વકરી રહી છે, પહેલાં પણ મહાકાલ સેના બનાસકાંઠા દ્વારા અમે કલેક્ટર સાહેબને તેમજ વિવિધ ઓફિસરને, નેશનલ હાઈવે ઓથોરિટીને બધાને અમે આવેદનપત્રો આપેલા છે. અને હજુ પણ જો હવે ઝડપથી આનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયની અંદર મહાકાલ સેના બનાસકાંઠા તેમજ અન્ય સંગઠનો સાથે રહી અને આ ટ્રાફિક નિવારણ માટે થઈ અને અમે એમાં સરકાર જોડે પણ રજૂઆત કરીશું. અને દરેક મિત્રોને પણ એક અવેરનેસ ફેલાવવાની જરૂર છે કે આપણે પણ જો બોમ્બે અને અમદાવાદની જેમ સિસ્ટમથી આપણું વાહન ચલાવીશું તો ટ્રાફિક ક્યારે પણ નહીં થાય. પોલીસ કર્મીઓ ખડે પગે એમની સેવા આપી રહ્યા છે, એ બહુ બિરદાવવા લાયક છે. ખરા તડકે પણ એ અહીંયા ઊભા હોય છે, પણ આપણે શું કરીએ છીએ કે આપણી સાયકલ હોય, રિક્ષા હોય કે બાઇક હોય એને વચ્ચે ઘુસાડી દઈએ છીએ કે જેના કારણે ટ્રાફિકનું અસ્તિત્વ થાય છે. તો આપણે આપણી લાઈનને એવી રીતે ચલાવીએ અને આપણે ટ્રાફિક પણ એવી રીતે મેન્ટેન કરીએ કે જેથી કરીને આપણને પણ તકલીફ ના પડે, બધાને ના પડે અને ટ્રાફિકનું થોડું સોલ્યુશન લાવી શકાય.